વોર્ડ નંબર દસમાં આવેલા ઈ એસઆઈ હોસ્પિટલની સામે કંચલલાલના બટ્ટામાં ઘણા વર્ષોથી લોકોની ગટરની સમસ્યાથી હેરાન પરેશાન છે પરંતુ અહીંના કોર્પોરેટરો ખાલી મલાઈ ખાવામાં મસ્ત હોય તેમ લાગી રહ્યું છે આ વિસ્તારમાં કેટલાક ઘણા સમયથી ગટરની સમસ્યા ઉદ્ભવી રહી છે વારંવાર લોકો કોર્પોરેટર કોર્પોરેશનમાં રજૂઆત કરી હેરાન પરેશાન છે પરંતુ કોર્પોરેશનમાં બેઠેલા અધિકારીઓને કોર્પોરેટરો ખાલી મલાઈ ખાવામાં મસ્ત છે તેવું લાગી રહ્યું છે જનતા જ્યારે કોર્પોરેટરને રજૂઆત કરે છે ત્યારે કોર્પોરેટર દ્વારા જનતાને ધમકી આપવામાં આવે છે કે તમારા મકાન તોડી પાડવામાં આવશે જો વિરોધ કરશો તો હેરાન પરેશાન કરવામાં આવશે જો વિ વોર્ડ નંબર દસના પ્રમુખ હાર્દિક આમોદિયાનો સંપર્ક કરીને મીડિયામાં વિરોધ દર્શાવ્યો હતો અને આવા કોર્પોરેટરનો વિસ્તારમાં નહીં ઘૂસવા દેવાની ચીમકી આપવામાં આવી હતી જો તેમની સમસ્યાનો સમાધાન નહીં આવે તો કોર્પોરેટરોને આવનારા ઇલેક્શનમાં તેમના વિસ્તારમાં ઘૂસવા નહીં દઈએ તેવી ચીમકી સ્થાનિકો દ્વારા આપવામાં આવી છે વોર્ડ નંબર દસનો વિસ્તાર છે જે વીમા ઇએસઆઈ હોસ્પિટલ આવેલી છે એની સામેની સંચાલનાલનો ભઠ્ઠો આવેલો છે આજે ત્રીસ વર્ષથી જનતા હેરાન થઈ રહી છે કે અમારી જે પ્રાથમિક જરૂરિયાત નળ ગટર રસ્તા સારા જોવે છે તમને જનતા વારે ઘડીએ કોર્પોરેટરને બી રજૂઆત કરી છે પણ આજે એમના પેટનું પાણી હલતું નહીં કારણ કે ત્રીસ વર્ષથી એ સત્તાના નશામાં ચૂર છે કે ભાઈ અમને ખોબા ભરી ભરીને લોકોએ વોટ આપ્યા છે એટલે હવે એ લોકો જનતાને હેરાનગતિ કરી છે નાગરિકની માગ એવી છે કે ભાઈ અમારી ગટર લાઈન જે છે અમને ક્લીન કરી આપો અને પછી પેવર બ્લોક નાખો એની જગ્યાએ આ કટકી ખાવા માટે પહેલાં પેવર બ્લોક નાખે છે અને પછી કહે છે કે ગટર લાઈન કરીશું તો આ કયા પ્રકારનો અણગઢ વહીવટ કહેવાય જે જનતાને હાલાકી પડી રહી છે એનું પહેલાં ધોરણે નિરાકરણ લાવવું જોઈએ જો આનું નિરાકરણ નહીં આવે તો જનતા દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને તાત્કાલિક ધોરણે એમની જે રજૂઆત છે એ રજૂઆત સંતોષવાવી જોઈએ અને જે કોર્પોરેટર આટલા સત્તાના નશામાં ચૂર છે જે જનતાનું બી સાંભળવા નહીં માગતા એ બેન જે લીલાબેન મકવાણા છે એ લોકો એવું કહે છે કે ભાઈ અમને તમે હેરાનગતિ કરીશું જો અમે મીડિયાથી બી નહીં ગભરાતા અમે કોઈથી ગભરાતા નહીં અમે પેવર બ્લોક નાખીને જ રહીશું અને એંગલ મારીને આ જે રોડ છે બંધ કરવાની બી ખુલ્લી ચીંકી જનતાને આપી રહી તો ચીંકી જે જનતાને આપી છે જનતા બી કહી રહી છે કે જો ટૂંક સમયમાં આવી રીતના નિર્ણય નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું